banaskantha જિલ્લાના ડીસા તાલુકાના કણઝરા ગામે સહકારી ડેરી સંચાલન મુદ્દે ગામ લોકોમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. ગામ લોકોના જણાવ્યા મુજબ, છેલ્લા ચાલીસ વર્ષથી સહકારી ડેરીમાં સભાસદોની કોઈ મીટિંગ યોજાઈ નથી. ડેરીના મંત્રી રાજકીય લગાવ ધરાવતા હોવાથી તેઓ છેલ્લા ઘણા સમયથી સભ્યોને અવગણતા આવ્યા છે. ગામ લોકોનો આક્ષેપ છે કે ડેરીનું સંચાલન માત્ર મંત્રી અને તેમના પરિવારજનોના કબજામાં છે. છેલ્લા ચાર દાયકાથી ગામના સામાન્ય સભ્યોને કોઈ નિર્ણય પ્રક્રિયામાં સામેલ કરવામાં આવ્યા નથી, જેના કારણે આજે પરિસ્થિતિ વિસ્ફોટક બની છે. ગામ લોકોએ તીવ્ર વિરોધ વ્યક્ત કરતા નક્કી કર્યું છે કે નવા સભ્યોની નિમણૂક ન થાય ત્યાં સુધી તેઓ ડેરીમાં દૂધ ભરશે નહીં. છેલ્લા પંદર દિવસથી અંદાજે પચીસોથી ત્રણ હજાર લીટર દૂધનો સપ્લાય સંપૂર્ણપણે બંધ કરી દેવાયો છે. ગામ લોકોએ વકીલ દ્વારા મંત્રીને નોટિસ પાઠવી હતી, પરંતુ કોઈ જવાબ ન મળતા આજે તેઓ વકીલ સાથે ડેરીએ પહોંચ્યા હતા. ગામ લોકોએ સ્પષ્ટ ચેતવણી આપી કે જો તાત્કાલિક સભાસદોની નિમણૂક તથા ચૂંટણીની પ્રક્રિયા શરૂ નહીં થાય તો ડેરીને તાળા મારી દેવાશે. આજ રોજ ગામ લોકો મહાકાળી માતાના મંદિરે ભેગા થઈને સામૂહિક રીતે ન્યાયની માંગણી કરી હતી. ગામ લોકોનું કહેવું છે કે છેલ્લા ચાલીસ વર્ષથી ડેરીમાં કોઈ મીટિંગ ન થતાં પારદર્શિતા ખોવાઈ ગઈ છે અને સામાન્ય સભ્યોના હક્કો છીનવાઈ ગયા છે. ઘટના સ્થળે તંગ પરિસ્થિતિ સર્જાતા ડીસા રૂરલ પોલીસ પહોંચી ગઈ હતી. પોલીસે બંને પક્ષોને સમજાવીને મામલો શાંત પાડ્યો હતો. પોલીસે ખાતરી આપી કે ટૂંક સમયમાં રજિસ્ટ્રાર ઓફિસમાં રજૂઆત થશે તથા ઝડપી ચૂંટણી યોજીને નવા સભાસદોની નિમણૂક કરવામાં આવશે. ગામ લોકોમાં પ્રશ્ન એ છે કે છેલ્લા ચાલીસ વર્ષથી મીટિંગ ન થવા છતાં બનાસ ડેરી દ્વારા કોઈ કાર્યવાહી કેમ કરવામાં આવી નથી, તેમજ ડેરીના ભવિષ્ય માટે શું પગલાં લેવામાં આવશે તે અંગે લોકોમાં ભારે કૌતુક છે. ગામ લોકોએ આ મુદ્દે શંકરભાઈ ચૌધરીને પણ રજૂઆત કરી છે. હવે જોવાનું રહેશે કે તેઓ આ વિવાદ પર શું પ્રતિસાદ આપે છે અને ગામ લોકોને ન્યાય મળે છે કે નહીં. અહેવાલ વીકે ડાભાની.